હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં હશો, તમારા કબૂતર મોજમાં હશે. તો આજે જુઓ કબૂતર બધા કાઢી નાખ્યા. તો જોવા કબૂતર બધા ચણે છે, અહીંયા પાણી ભર્યું છે. તો આજે વીડિયો બનાવવાનો મૂડ તો નહોતો, પણ આજે બનાવી નાખી વીડિયો. તો ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે તમને કે વીડિયો શેનો છે. તો આની પહેલાં મેં વીડિયો મૂક્યો હતો કે ગિફ્ટમાં કબૂતર આવ્યા છે. જો એક ઓલો ભૂરો આવ્યો અને એક ટેડી ક્રોસની માદી હતી, હાઈ ફ્લાયર ઉડવાવાળી કબૂતરી હતી, બહુ અસલ હતી. એ ખબર નહીં શું થયું, મરી ગઈ છે. તો તમને દેખાડું અત્યારે. તો ગાઈસ જોઈ લ્યો આ કબૂતરી સવારે ખોલી ત્યારે કમ્પ્લીટ જ હતી, ચણી ખાઈ પીને અંદર પૂરી હતી મેં. અત્યારે જોવો મરી ગઈ છે. બહુ એક ક્લાસ કબૂતર હતું, બહુ એક નંબર હતું. તો ગાઈસ શું થયું કાંઈ ખબર નથી, કબૂતરી મરી ગઈ છે. અત્યારે મેં ખોલી તો જોયું હતું, જો અત્યારે હેરાન કરે છે. તો હવે આપણે એને દફન કરી નાખશું, ક્યાંય ફેંકશું નહીં, કેમ કે કબૂતર મરી ગયું હોય તો ક્યાંય ફેંકી નહીં દેવાનું અને ખાડો કરીને દાટી દેવાનું. આ ભૂરો જુઓ.
પહેલાં તો મેં આ બધા કબૂતરને બહાર કાઢી નાખ્યા હતા. તો મેં કીધું એ કબૂતર બહાર છે, બહાર ક્યાંય દેખાણું નહીં, તો હું અંદર જોવા ગયો તો અંદર મરેલી પડી હતી નીચે. તો મેં કીધું હાલો આપણે એક વીડિયો બનાવી નાખી. મૂળ આખું બગાડી નાખ્યું એ. એ કબૂતર બહુ અસલ હતું, ઉડવાવાળી માદી હતી કબૂતરી. એનો વીડિયો તમે ના જોયો હોય તો લિંક નીચે નાખી દઉં, વીડિયો જોતા આવજો. એ જે લીધી હતી ને એ વીડિયો આપણે મૂક્યો હતો એનો ઓલો ભૂરાનો. ભૂરાની તો માદી યાર જોવો જોટો થઈ ગયો. બાકી આ કબૂતર જોઈ લ્યો બધા. અને આ જોવો હજી એને હેરાન જ કરે. ભાઈ જ્યારે શોખનું કબૂતર મરી જાય ને ત્યારે કબૂતર રાખવાની મજા જ ના આવે કાંઈ. જો આ શોખનું કબૂતર હતું મારું, એના પર તમે જુઓ કેવડા લાંબા છે, એટલે જ મેં એને કાતરી નાખી હતી, કેમ કે રી એમ નહોતી, ભાગી જાય એમ હતી. બહુ ઉડવાવાળું કબૂતર હતું, સાંજ સુધી ઉડતું હતું એવું કબૂતર હતું. પણ આ મેલું થોડુંક હતું એટલે તમને લાગે. અને સવારે તો ખવડ ફૂલે ફૂલ ખાધું હતું, એ ખવડાવી પીવડાવીને જ મેં અંદર કરી હતી. સવારે લાગતું નહોતું કે કાંઈ બીમાર હશે શું હોય, પણ અત્યારે જોયું તો કબૂતર જ મરી ગયું. જો આ નર જોવો એની પાછળ પડ્યો ક્યારનો. બાકી આ કબૂતર જોઈ લ્યો બધા. આ નર જોયો એની વાંહે જ પડ્યો ક્યારનો. તો આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી. કહેવાનો મતલબ એટલો જ હતો કે આ કબૂતર મરી ગયું હોય જોઈ લ્યો, શોખનું કબૂતર હતું ને મરી ગયું. તો વીડિયો આપણે પૂરો કરી. વિડીયોને લાઈક, કમેન્ટ, તમારા દોસ્તોને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.